BANASKANTHA માં પીવાના પાણીની સમસ્યાને લઈ અને કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા જિલ્લાના ગામની મુલાકાતે પહોંચ્યા હતા. આ દરમિયાન તેઓ શક્તિ અંબાજી ખાતે મા અંબાના દર્શન કરવા પહોંચ્યા, જ્યાં ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મંત્રીએ જણાવ્યું કે ખાસ કરી અને ઉત્તર ગુજરાતમાં સરકાર દ્વારા ચાલતી વિવિધ પાણીની યોજનાઓ અને ચેકડેમ સહિત સિંચાઈ વિભાગની યોજનાઓને પગલે પીવાના પાણીની સમસ્યા દૂર થાય તેવી વ્યવસ્થા ઝડપથી ઊભી કરવામાં આવશે.
અંબાજી ખાતે પણ અહીંયા ગ્રામ પંચાયત સંચાલિત જે પીવાના પાણીની વ્યવસ્થા છે, જાણવા મળ્યું કે એમાં પણ થોડી ખૂટ છે, ઘટ છે. એના માટે પણ જે કંઈ પીવાના પાણી માટે કરવાનું થતું છે, આજે મુલાકાત લઈને આવતીકાલે સ્થળની મુલાકાત લઈ અને અહીંથી બાકીના જે ખાસ કરીને સાબરકાંઠા વિસ્તારની અંદર થોડાક વિભાગોમાં કે જ્યાં પીવાના પાણીની યોજનાઓ અત્યારે કાર્યરત છે અને સિંચાઈની યોજનાઓ, ચેકડેમ વગેરે જે બને છે અને અથવા તો પ્લાનિંગમાં છે, એ મેં જોવા માટે આવતીકાલે પણ ત્યાં મુલાકાત.